નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં સરથાણા વાલક પાટિયા બ્રિજ ઉપર કાર પાર્ક કરીને ફોટા પડાવતા યુવકોને પોલીસે ઠપકો આપ્યો હતો, જેને પરિણામે ઉશ્કેરાયેલા આ યુવકોએ પોલીસ કર્મચારી ઉપર જ કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને પોલીસે આ યુવકોને ઝડપી પાડીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં સરથાણા વાલક પાટિયા બ્રિજ ઉપર બે યુવકો સાથે કારના બોનેટ ઉપર બે યુવતીઓએ બેસીને ફોટો સેશન ચાલી રહ્યું હતું, જેને કારણે બ્રિજ ઉપર ટ્રાફિક પણ જામ થઈ ગયો હતો. તો બીજી તરફ ટ્રાફિક પોલીસ સ્પીડગનથી ઓવરસ્પીડમાં આવતા વાહનોની તપાસ કરી રહી હતી, ત્યારે એક સમયે વાહન ચાલકે યુવક યુવતીઓ બ્રિજ ઉપર કાર પાર્ક કરીને ફોટા પાડી રહ્યા હોવાનું પોલીસને જણાવ્યું હતું, જેથી પોલીસે પોતાની કામગીરી છોડીને સ્થળ ઉપર જઈને તપાસ કરી તો બ્રિજ પર કાર પણ એવી રીતે પાર્ક કરવામાં આવી હતી, જેને પરિણામે વાહન વ્યવહારને પણ ભારે મુશ્કેલી પડી હતી. તો બીજી તરફ પોલીસ કર્મચારી નિલેશ મકવાણાએ આ યુવકોને બ્રિજ ઉપર ગેરકાયદેસર રીતે કાર પાર્ક કરવા માટે ઠપકો આપ્યો હતો, જેથી બંને યુવકો અને યુવતીઓ કારમાં બેસીને તો નીકળી ગયા હતા, પરંતુ પોલીસ કર્મીની ઉપર કાર ચડાવી દેવાનો પણ પ્રયાસ કરાયો હતો. જો કે પોલીસકર્મી જીવ બચાવવા માટે કારના બોનેટ ઉપર ચડી ગયો, તેમ છતાં પણ કાર ચાલક પોલીસકર્મીને 300 મીટર સુધી ઘસડી ગયો હતો. જો કે વાહન ચાલકોએ કાર ચાલક અને તેની બાજુમાં બેઠેલા યુવકને પકડી પાડ્યા હતા, જ્યારે બંને યુવતીઓ સ્થળ ઉપરથી ભાગી છૂટી હતી. પોલીસે પ્રાંજલ ખેની અને ધુપિન વસાણીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.